નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો સયાજી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં ફરજ બજાવતી નર્સોએ સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી આવતીકાલે નવ ઓગસ્ટ એટલે રક્ષાબંધન ભારત તહેવારનો દિવસ છે તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે આપણે ધાર્મિક સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર છે તેનું બીજું નામ બળેવ છે રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે ત્યારે વડોદરા શહેર ત્યારે વડોદરા શહેર એસએસજી હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક વિભાગમાં નર્સો દ્વારા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી સાયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતી સિસ્ટરો પોતાના ભાઈને રાખડી બાંધવા ન જઈ શકતી હોય અને આજે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓની બહેનો રાખડી બાંધવા માટે ન આવી શકતી હોય તેવા ભાઈઓ માટે ઓર્થોપેડિક વિભાગની સિસ્ટરોએ રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી નમસ્કાર હું સલમા મુલ્તાની વાઇસ પ્રેસિડેન્ટ ટ્રેન નર્સિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા વડોદરા બ્રાન્ચ આજ રોજ અમે અત્રે એસએસસી હોસ્પિટલમાં ઓર્થોપેડિક વોર્ડમાં રક્ષાબંધનની ઉજવણી અર્થે ભેગા થયા છીએ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર અને એ સમયે કે નર્સિંગ નર્સિસ વ્યવસાયની અંદર જે સિસ્ટરો હોય છે બહેનો હોય છે એ લોકો આજે જે દર્દીઓ છે કે પોતાના ઘરે જઈ નથી શકતા અને ઘણી વખત એવું બને છે કે બહેનો બહુ દૂર હોય અહીંયા એ લોકોને રક્ષાબંધન કરવા માટે આવી નથી શકતી તો અમે લોકો એ લોકોને પોતાની બહેનોનો ખોટ ના પડે એ માટે થઈ અને આજે એ લોકોને રાખડી બાંધવા માટે અને જલ્દીથી સાજા થઈ અને પોતાના ઘરે પરત થાય અને બહેનો સાથે મળી અને સારી રીતે ઉજવણી કરી શકે એ આશયથી અત્રે ભેગા થયા છીએ બહેનાને ભાઈ કી સે પ્યાર બાંધા હૈ रेशम की डोरी से संसार बांधा है प्यार के दो धागों से संसार बांधा है थैंक यू जय हिंद सब्सक्राइब नाउ एंड प्रेस द बेल अपडेट